નમસ્કાર અને આભાર. આપણા નવસારીમાં ભ્રષ્ટાચાર કેટલી હદે આગળ વધે છે અને તેના અટકાવવાની સૂચનાઓ આપવા છતાં તે અટકતો નથી, ત્યારે નામ ખરાબ થાય છે. ઘણા બધા મારા મિત્રો જે ભાજપના કાર્યકર્તાઓ છે અને એ લોકો વોટ માંગવા જાય છે અને એના કારણે એ લોકોનું નામ ખરાબ થાય છે, કારણ કે આ અધિકારીઓ કોઈનું સાંભળતા નથી અને આ અધિકારીઓ ઉપર સ્થાનિક નેતાગીરી કદાચ કંઈ કરી નથી શકતી, એના માટે જ આ ભ્રષ્ટાચાર હવે પ્રસરી રહ્યો છે. અને એની હદ કેટલી છે તે હું તમને બતાવું. અત્યારે હાલમાં સવારે મારી પાસે એક દર્શકનો વીડિયો મેસેજ આવ્યો અને તેની અંદર તેણે મને બતાવ્યું કે રજનીશભાઈ, લુન્સીકુઈ આગળ બ્લોકમાં બ્લોક ઉપર ડામર પાથરવામાં આવે છે અને પછી તેનું રિકાપેટિંગ કરવામાં આવે છે. એટલે બોસ, મેં એ વીડિયો ચીફ ઓફિસર સાહેબને મોકલ્યો અને ચીફ ઓફિસર સાહેબને પૂછ્યું કે સાહેબ, આ પદ્ધતિ કેટલી યોગ્ય? તેમણે મને એવું કીધું કે હું તાત્કાલિક કામ અટકાવું છું, પરંતુ તે બાદ કામ અટકવાની જગ્યાએ ચાલુ જ રહ્યું અને એવું ચાલુ રહ્યું તે હું તમને બતાવું છું કેટલું ખતરનાક ચાલુ રહ્યું છે. એક મિનિટ, આ લુન્સીકુઈ છે, બરાબર? આ આ લુન્સીકુઈનો વિસ્તાર છે. અહીંયા અત્યારે સાફ સફાઈ થાય છે, જોજો. બરાબર? આ અહીંયા રોડ અત્યારે આ આ રિકાપેટિંગ કર્યું છે કે પેચવર્ક કર્યું છે, એ લોકોની ભાષામાં ખબર નહીં એ લોકો શું કહેતા હશે, બરાબર? આ અત્યારે કર્યું છે. હવે આ જે થતું હતું ને, આ ત્યારનો વીડિયો જે દર્શકે મને મોકલેલો, આમાં જોઈ શકો છો, આ બ્લોક ઉપર ડામર પાથરવામાં આવે છે, આ બ્લોક ઉપર, બરાબર? આનો વીડિયો અસલી જોઈએ તે બી આપી દેવા. આ બાજુમાં બ્લોક છે, આ બ્લોક ઉપર ડામર પાથરવામાં આવે છે અને એની જાણ મેં સીઓ સાહેબને કરી અને સીઓ સાહેબે મને તાત્કાલિક ધોરણે કીધું કે હું એક્શન લઉં છું અને અટકાવું છું, પરંતુ તમે જોશો કે એ આખો બની ગયો આર્યો આ તો. હવે આમાં કોનું નુકસાન, કોનું નુકસાન આમાં? બીજું, જે આસફાલ્ટ મટીરિયલની વાત કરતા છે, બરાબર? આ આ બીજો એક આસફાલ્ટ મટીરિયલ હું તમને બતાવું. આ અલ્લો અલ્લો આ જ આસફાલ્ટ મટીરિયલ છે, બરાબર? આ જોઈ લો, આ પાછો આસફાલ્ટ મટીરિયલ. આ જો, આ તે દિવસે બતાવો તેવો ડામર હાથમાં જ નથી ચોંટતો, આ ડામર હાથમાં જ નથી ચોંટતો.
ટેકનોલોજી તમે ક્યાંથી લાવ્યા?
આ જો, આ ડામર હાથમાં જ નથી ચોંટતો અને એ અહીંયા બ્લોક ઉપર ડામર પાથરીને, આ આ ટેકનોલોજી કેવી કે બ્લોક ઉપર ડામર પાથર્યો અને એના ઉપર આ રીકાપેન્ટિંગ કર્યું, બરાબર છે? આ અહીંયા સુધી કરી નાખ્યું. આનું બિલ બી મુકાઈ જશે કદાચ, બરાબર? અને ચીફ ઓફિસર સાહેબ શ્રી, ધારાસભ્ય શ્રી, કલેક્ટર મેડમ શ્રી, આ કામ ઉપર અમને ડાઉટ છે અને આ પ્લીઝ આ કામની તપાસ કરાવો અને દોષિતોને ખરેખર સજા આપો. દોષિતોને ખરેખર સરકારી અધિકારી દોષી આમાં જણાય તો સસ્પેન્ડ કરો અને કોન્ટ્રાક્ટર દોષી જણાય તો એનું લાયસન્સ રદ કરો, એને બ્લેકલિસ્ટ કરો. એ જ એ જ ઉપાય છે. આ વિડીયો તાત્કાલિક ધોરણે શેર કરજો અને લોકોને જણાવો કે કેવી આ ધાંધલી થાય છે, બરાબર? હજારો કરોડો રૂપિયા માત્ર ને માત્ર રોડમાં ખર્ચવામાં આવે છે અને આ ભ્રષ્ટાચારના કારણે સરકારી અધિકારીઓ તો ઠીક છે, પણ સ્થાનિક નેતાગીરીનું માથું નીચે થાય છે. સ્થાનિક નેતાઓને દુઃખની લાગણી પણ થાય છે, પણ કદાચ હવે બોલાતું નહીં હશે, બરાબર છે? આમાં બધાનું નામ બગડે છે. મહેરબાની કરીને આટલી હદે તો યાર આ ભૂલ ના થવી જોઈએ. જ્યારે ચીફ ઓફિસર કન્ફર્મ કરે છે કે હા ભાઈ, આ હું કામ અટકાવું છું, બરાબર, તે પછી આ કામ પૂરું કેવી રીતના થયું? એટલે શું ચીફ ઓફિસરની વાતનું કોન્ટ્રાક્ટર કોઈ પાલન નથી કરતા? કોઈ પાલન નથી કરતા કે પછી એન્જિનિયર નથી સાંભળતા? હું તમને આ બતાવી દઉં, ફરી એક વખત આ વિડીયો બતાવું, બરાબર? આ આ જોઈ શકો છો, આ બ્લોક ઉપર આ આ બ્લોક ઉપર ડામર પાથરવામાં આવે છે. આ જો આ આ વિડીયોમાં જોઈ લેશો. અડધો કલાક પહેલા કલાક પહેલા વિડીયો મેં કદાચ સીઓ સાહેબને મોકલેલો, બરાબર છે? હવે વિચાર કરો, એ રોડ આખો બની ગયો. તમને દૂરથી બતાવું એ ભાગ. આ રોડ આખો બની ગયો. અહીંયા અહીંયા પાથરતા હતા, આ ટેમ્પો ઊભો છે અને આ બની આ બની ગયો, બરાબર? બરાબર. અને આ બનતા જેને જોયું તે સાક્ષી અહીંયા છે. વિરાજભાઈ, અહીંયા બ્લોક ઉપર શું થતું હતું?
બ્લોક પર ડામર નાખીને ઉપરથી કપચી નાખી દેવામાં આવી, એટલે બ્લોક પર રોડ બનાવવાનું કાર્ય થયેલું.
હા, હવે એ વિડીયો જયારે આવ્યો ને વિરાજભાઈ, અમે સીઓ સાહેબને મોકલેલો અને સીઓ સાહેબે કીધું કે હું બંધ કરાવું છું.
હા,
એ વિડીયો તમે મોકલેલો ત્યારે કેટલું કેટલું નખાયેલું હતું?
ડામર છટાઈને એક પટ કપચી નખાઈ હતી.
અને તે બાદ બી આ લોકોએ પૂરું કરી દીધું.
હા, એ પૂરું કરીને ઢાંકી દીધું.
આ વેસ્ટ ઓફ મની કહેવાય?
વેસ્ટ ઓફ મની નથી, એકચ્યુઅલી પ્રોબ્લેમ અમારા સોસાયટી સાથે બી છે. રોડનું લિન્ટ લેવલ હાઈ કરી નાખેલું છે, જેનાથી પાણી સોસાયટીમાં રિવર્સ મારતું છે.
હમ હા
સાહેબ જોડે વાત થયેલી, સાહેબે કીધેલું કે લેવલ વોટર લેવલ અમે એકવાર ચેક કરાવી લઈશું ને રોડ સરખા કરાવી દઈશું, પણ કઈ પ્રતિકાર દેખાતા નથી.
હા હા પણ હવે હવે ખબર છે કે એનું એમાંથી લીકેજ થવાનું છે.
આ ડામર આ ડામર બ્લોકની ઉપર લગાવતા છે, હજુ road level lint level high કરતા છે.
આ આ બગડી જવાનો છે રોડ, બરાબર? હવે હવે બગડી જવાનું છે.
એ તો ખલાસ જ થઈ જાય ને બે ત્રણ દિવસ.
એટલે એ ખર્ચો આપણા માથે જ પડવાનો.
ટેક્સના પૈસે જ.
વેસ્ટ ઓફ મની થયું.
સાચી વાત છે.
તો આ આ આ આ હાલત છે, બરાબર? આ વિડીયો શેર કરજો અને સત્તાધીશ.